હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. હવે આપણે મોટી મોટર આવી જ ગઈ છે, એટલે છાશ બની જશે ફટાફટ. એટલે છાશ બનાવવામાં કંટાળો આવતો નથી, ખાલી 20 મિનિટમાં છાશ તૈયાર થઈ જાય. અમારે નાની મોટરમાં 1 કલાક તો ગળે જ લેવાની, તો એથી વધુ ટાઈમ છે, ઓછો તો જોતો જ નહોતો. આજ દેવાજી પપ્પા કીધું કે ફટાફટ છાશ થઈ ગઈ એમ.
એટલે હજી આમ તો આવી નથી, આ તો ઉસીની આવી.
એમાં એવું છે કે આપણે રાજકોટ ગયા હતા ત્યારે પૂછ્યું હતું, પણ ત્યારે દુકાનોમાં નહોતી એમ.
હાજર નહોતી, મગવવી પડે.
કંડોરણા નહોતી, કાલાવડ નહોતી, એમ તો બધે જોયું એમ. પણ આ લઈ આવ્યા છે ને એને એમ કીધું છે કે જ્યાં લગન વાપરવી હોય ત્યાં લગન વાપરજો, એને હમણાં જરૂર નથી. ભેંસ વ્યાજ થઈ જોવે.
પણ આપણી ત્યાં તો આવી જાય.
હા, આવી જાય. Devansh પપ્પાને ખબર હોય, આપણે તેને કહી દેવાનું કે આવી જ આવી જોઈએ એમ. હવે આપણે માખણ કાઢી લઈએ. અને આપણી એકાત્રા છાશ કરી, પણ ગંગાને એકાત્રા આટલું માખણ ઉતરે એમ.
એમાં કઈ ઘટે નહીં. અને જાજી સાઈઝ હોય એટલે મોટી મોટર જોઈ, જિંદગીમાં મેળે ન આવતો.
હા, એટલા મહિને હકાયલું કયો. તો હમણાં બિસાડીને થોડોક આસર દુખે ને એટલે થોડુંક દૂધ ઓછું કરે છે.
ફેર પડે ને એટલો.
એ તો હથવારે હાલીને જાય છે દેવાજી પપ્પા બે. હા.
એટલે હથવારે તો રોજ આપણે જઈએ જ છીએ.
હાલીને હાલીને.
હા, હાલીને જઈએ છીએ. હથવારે તો કઈ બી જવા દઈએ. અને આજે આપણે મહેશભાઈ મોટરસાયકલ લઈ ગયા છે. માણસો મરચી સોંપવા આવે એમ છે ગુંદાહરીથી ઠેઠ.
તેડવા ગયા છે.
હા, અહીંયા તેડવા ગયા.
હા, અને આવા ગામમાં રસ્તો બરાબર નથી એટલે ફોર વ્હીલ લઈને નથી જવું, એટલે આમે હાયલા જાય. જો આપણે રેસ ચાલુ થઈ ગયા છે, તાજું નીર પાણી જઈશ. હજી થોડોક વરસાદ વધી જાય ને તો પાણી થોડુંક વધી જાય તો ગામમાં બાયું કપડાં ધોવા માંડે. હજી કપડાં ધોવાય એટલું પાણી નથી આવતું, ફાસમ ફાસ આખી નદી.
આવી જા હવે. રાઉન્ડમાં આવી જા.
કપડાં ધોવાય ને પાછા લપટીને બધાય પડશે હોતન મોટરસાયકલ લઈને બે થાય. અજાણ્યા હોય ઈ હો, ગામના ને ગામના નથી ખબર હોય કઈ બાજુ હાંકવી.
ઈ સગવડ તો ગામો ગામ છે બધે.
આપણે આ બાજુમાં, બાકી નદી તો આમ પાદરમાં જ હોય ગામની બારોબાર. આપણે અહીંયા એટલા ગુંદાશ્રીમાં ને આપણે એને બધાને ગામ વચ્ચે જ નદી છે. હાલીને જવાનો પ્રશ્ન નથી, પણ Devansh પપ્પાને કોઈ આંબે જ નહીં. અમારે એક નાડાવાનો ફેર રે, આપણે પાછળ પાછળ ધીમે ધીમે હાલ્યા જાય, આગળ ફાસ ફાસ હાલ્યા જાય, એટલો ફેર રે.
એટલું ઝડપથી હાલે ને કે આપણે એને પહોંચી ન હકી. મોર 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 દોડ્યા જાય, એને કઈ વાટ જોવાની જરૂર ન રે નહીં.
મહિને ફાસો ફાસ હાલવા.
એ તો જે હાલ હોય એ થોડી બદલે, એ તો હાલી હકતા હોય એમ જ હાલી, કઈ દોડાય થોડું.
હા, હવે હેંગે મુય ધીમે નો હાલી શકું. મારી હાલ જ છે, રેવલ્યુશન વધારે હોય ને એટલે વધારે જ હલે. ધીમું હાલવું હોય તો ધરાર મોર થઈ જાય. વાતું કરતા હોય તો 2 મિનિટ 3 મિનિટ વાતું કરી, વળી પાછું હે ને વાત પૂરી થઈ ગઈ, વળી ધીમે ધીમે બબે ડગલા આગળ હાલતું જાય ને ત્યાં મંડે પરમાં 10-15 ફૂટનો પલો કપાવ.
લ્યો, વાતુમાં ને વાતુમાં તો આપણું ખેતર આવી ગયું. લ્યો,
હા,
અને આ કપાસ આપણે મરચી વાળામાં છે ને, એટલે એમાં કઈ બહુ પછી જરૂર જ ન રે નહીં.
ખાતર એમ કે ઓછું હોય તો હાલે, કારણ કે જે તત્વની એને જરૂર હોય એ બધા તત્વો એને મળી જાય.
આવતા વર્ષે મરચીને એટલું ખાતર દઈ દીધું, આ વર્ષે કપાસને ઉપાધિ ન રે.
હા,
મરચી એટલું માગે.
હજી આપણે એમાં કોઈ જાતનું ખાતર નથી નાખ્યું, પણ તો એની રોનક જો કઈ ઘટે નહીં એવી.
વરસાદની જ જરૂર હતી, જો સીધો ભાઈ ગયો જ. એટલે મરસી વાળું છે ને, એટલે આમાં ઓણ તો જોવું જ નહીં પડે.
હા, ફેર પડે. જે તત્વો જોતે ને બધે પડ્યા હોય, બવાડું ન હોય ને. જો આપણે કાલ વરસાદ હારામાં હારો થઈ ગયો, પણ ધીમો ધીમો વરહો એટલે પાણી નથી નીહરા, પણ ધરો ફૂલ થઈ ગયો છે. અને અત્યારે વાતાવરણ એકદમ વરસાદી માહોલ થઈ ગયું છે, એટલે કે આપણે મરચીની ફેર રોપણી થાય એવું. કારણ કે મરચીની ફેર રોપણી કઈ થાય? એક તો આપણો રોપ પાકીને તૈયાર થઈ જાય, પછી તમારો હવા મહિનાનો થયો હોય તો ભલે અથવા દોઢ મહિનાનો, કારણ કે મહિના દીનો કે 25 દીનો હોય ને તો રોપની ઊંચાઈ પૂરી હોય પણ એનો સમય હજી ઘટતો હોય. એટલે રોપ નાનો ભલે હોય, એના મૂળિયાનો વિકાસ ફૂલ હોય, જો આમાં કાંઈ ઘટે નહીં એટલા. અને જે આપણે આ દાંડલી હોય એ એકદમ મજબૂત, એટલે કે જે આપણું કેમ આપણે પગમાં હાડકું હોય એમ આનું હાડકું મજબૂત થઈ જવું જોઈએ અંદરનું, એટલે આપણે સ્વેચ્છા તડકો નીકળે તો નમે નહીં. અને મરચીનું રોપ આપણે કયા ફેર રોપણી કરી શકીએ? તો કે આખો દી તડકો ન આવવો જોઈએ, વાતાવરણ એકદમ વાદળછાયું રહેવું જોઈએ. કંઈક આવે ઘડીક તો વાંધો નહીં, પણ આપણે સવારમાં 8 વાગ્યામાં સોંપવાનું ચાલુ કરી દે અને 8 વાગ્યામાં જો તડકો આવી જાય ને તો એ રોપ આપણો જોઈએ એવો લાગે નહીં, તડકાની હિસાબે નમી જાય અડધેથી. એટલે ખરેખર તો રોપ સોંપવાનો સમય તો બપોર પછી 4 વાગ્યા પછી સોંપી શકી. એટલે 4 વાગ્યાથી સવારના 8 વાગ્યા લગી તડકો ન આવે, એટલે 12 ને 6 18 કલાક વહી જાય ને તો 18 કલાકમાં તમારો ફેર રોપણી કરી રોપ એકદમ ચોપાઈને કમ્પ્લીટ થઈ જાય, એટલે એને પછી કાંઈ તડકો નડે નહીં. એટલે અત્યારે આપણે વાતાવરણ 4 વાગ્યા પછી હોય ને એવું જ છે, એકદમ હાવ ઠંડુ.
આપણે તો આ કુદરતે વાતાવરણ દઈ જ દીધું છે.
હા, એટલે આખો દી આવું વાતાવરણ રહે ને તો આપણે સવારમાંથી હાઈન લગી સોંપી તોય કઈ વાંધો ન આવે.
દેવાંશી પપ્પા કહેતા હતા કે ટપક માથે સોંપવો છે, પણ હું ના પાડતી હતી. મેં ટપક માથે સોંપવો નથી, મેં બપોર વસેનો તડકો ક્યાં જાહે, કારણ કે ઈ તડકાનો રોપ તો આ રે જ નહીં.
અને નમી જાય, નમી જાય ને એટલે હાથે હાંકવાની મજા ન આવે, કારણ કે આમ નમેલું હોય અને આપણે હાથે હાંકીએ એટલે આપણે દાઢા ભટકાય ભટકાય એટલે ત્યાંથી બટકી જાય.
આ મૂળિયા લાગી તો જાય પણ ઈ પછી આમ જોઈએ એવો થાય નહીં એમ.
એ લાગે 2 મહિના 2.5 મહિના વહી જાય અને આ તો પરબારું જ આપણે એકદમ કામ કમ્પ્લીટ થઈ જાય.
અને આ તો સીધો,
અત્યારે માણસો આપણે 6-7 જણા વેરગા છે, એટલે પહેલાં એક ધારો આપણે રોપ ઉપાડી લેવું અને પછી અહીંથી ઉપાડીને પછી જગ્યાએ મૂકીને પછી ફેર રોપણી કરવાનું ચાલુ કરશું.
હા, રોપ પેલા બધો ઉપાડી જ લઈ. અને રોપ આપણે ઘટશે નહીં એટલે એવી કઈ ઉપાધિ કરવાની નથી નહીં.
હા, ઘટે એમ કાંઈ છે નહીં, કારણ કે જે આપણે પ્રશ્ન હતો રોપ નબળો રહી ગયો હતો, એ નબળો કેટલા દી રહ્યો? 15 દી. કારણ કે 15 દી આપણે વાહે લેટ થયા સોંપવામાં, તો આપણો રોપ એકદમ કમ્પ્લીટ થઈ ગયો, કાંઈ ઘટે નહીં એવો. હવે આને કાંઈ નડે નહીં અને ઉંમરે પૂરી થઈ ગઈ અને મજબૂતાઈ પૂરો થઈ ગયો.
હવે કઈ ઉપાધિ નથી. હવે સોંપી લ્યો, માતાજીનું નામ લઈ, ગણપતિ બાપાનું નામ લઈ.
હા,
અને રોપ તો છે ને જેમ નાનો હોય ને એમ જ સારું. નાનો રોપ જેવો થઈ ને એવી જે નાના રોપની મરચી થઈ ને એવી મોટા રોપની ન થઈ.
પણ આ તો પછી હવે ફરજિયાત આપણે 5-6 દી તો આ ફરજિયાત વહી ગયા, કારણ કે થોડુંક ખડ હતું, ખડની હિસાબે આપણે જાહેરવા હતા, એટલે 5 દી એમ વહી ગયા, નકર 5-6 દી મોર આપણો કમ્પ્લેટ સોંપાય એવો તો થઈ જ ગયો તો એમ. જો આપણી મરચીની ફેર રોપણી થઈ ગઈ ચાલુ. અને પહેલાં તો પ્રશ્ન હોય તો કે આપણે રોપ કયો છે, એટલે આપણે મરચીનું બી છે રેવા. એટલે રેવા આપણે એ હિસાબે વાવ્યું, કારણ કે આપણે મરચું પાવડર કરીને વેચવો છે તો રેવા છે ને એકદમ દેશી ટાઈપનું, કાંઈ ઘટે નહીં એવું, અને કલર એવો, તીખાઈશ માપની, અને માણસોને ખાવાની મજા આવે. અને આપણે ખેડૂતને પ્રશ્ન હોય કે મરચીમાં કેટલો ગાળો રાખવો, તો આપણે 2 આયર વૈસારે છત્રીની જારી છે અત્યારે આપણી આ, એમાં 2 આયર વૈચારે છત્રીનો ગાળો રાખી છે અને આમાં 72નો, એટલે કે છત્રીની જારીએ ડબલ જોટો, 2 આયરું વાવી એક આયર મૂકી દે. હવે એનું કારણ છે આપણે મૂકવાનું કે મરચીને ખુલ્લી જગ્યા મળે તો ઉત્પાદન વધે. એકદમ જગ્યા ભેગી હોય અને વાવેતર થઈને હવા ન મળે એટલે આપણે ઉત્પાદન ઘટે. જ્યાં 30-35 મણ થવાનું હોય ત્યાં 50 મણ થઈ જાય, અને ઓલું ઘાટું વાવી તો 50 મણ થવાનું હોય ત્યાં. આ ગાળો આપણે રાખી છે 2 છોડ વૈસારે કે ફૂટ એકનો, કારણ કે ફૂટ પોણો ફૂટ, ફૂટ પોણો ફૂટ, પછી ક્યાંય થોડા ઘણો ફેરફાર થતો હોય, પણ અંદાજ એટલો કે ફૂટની અંદર ચાર આંગર રહીએ પણ માથે ન જાય. એટલે આપણે 1.5 ફૂટે વોલ છે ટપકમાં, તો 3 વોલ વૈસારે આપણે 4 છોડવા નાખી દે એટલે ફૂટનો ગાળો મેળ આવી જાય. એટલે આપણે અત્યારે 8 જણા સોંપી હી, એમાં આવી રીતે આગળ આગળ નાખતા જાય અને બીજા જણા વાહે સોંપતા જાય નહીં નાની, એટલે આપણું કામ ઉકલે. એક જણો નાખે ને બીજા વાહે સોંપતા જાય, એટલે એને ખોટી ન થવું પડે સોંપવાળાને. મજા આવે ને સોંપવાની?
મજા જ આવે, પણ આપણે તો ખાલી થોડીક વાર એમનો મનમાં થવું છે કે આ વર્ષે આપણે મરસી નથી સોંપી, એટલે આટલી હાર એક હાર અંદાજે પૂરી કરશું, પછી આપણે ઘરે વહી જવાનું છે. બા ઘરે નથી અને ભાઈને સવારે વહેલી તાવની દવા પાઈ છે ને એટલે હૂતો રહે.
હા, એને થોડુંક જ તકલીફ છે, મજા જેવું નથી, એટલે રહેવું જોઈએ, નકર અહીંયા મજા આવે અત્યારે તો ખરેખર કામ થતું હોય.
નકર તો રેત જ. અને બપોરે તો મરસી સોંપાઈ જાય, ઓણ તો ક્યાં હું મરસી હું વાત.
57 આયરું સોંપવાની છે અને એટલે કઈ વાર ન લાગે, બપોર થઈને તો કામ આપણું કમ્પ્લેટ.
અને પછી એ માથે એક રૂપાળો રેડો આવી જાય એટલે ઉપાધિ જ નહીં.
જો આ રીતે આપણે આગળ આગળ નાખા રાખી અને વાહે બધાય માણસો સોંપા રાખે, એટલે કામ એકદમ ઉકલે. અને માણસોમાં જે આપણે મરસી સોંપતા હોય તો એક તો ખાસ ધ્યાન રાખવું પડે કે હરખાએ દબવે છે કે નહીં, કેટલી ઊંડી નાખે છે, કેટલી શીશરી નાખે છે. જો કે આ બધાય માણસો છે ને આપણા, એ બધાય તો એકદમ કમ્પ્લીટ જ છે, કારણ કે આ બધાય 10 વર્ષથી આ મરસી સોંપવાનું કામ કરે છે, એટલે એકઈને શીખવાડવું જ ન પડે કે તમે આ રીતે સોંપજો કે આ રીતે સોંપજો, બધા એની રીતે સોંપતા હોય. અને મેન પ્રશ્ન તો સાહનો હોય કે સાહ વાંકા સૂકા થઈ જાય માણસોથી, કારણ કે સોંપવામાં ધ્યાન હોય, પણ આપણે એ પ્રશ્ન નથી રહેવાનો, કારણ કે આપણે જીપીએસ સિસ્ટમથી ખાતર વવરાવ્યું છે, એટલે આપણો સાહ તો એકદમ સીધો જ છે, એટલે એમાં કંઈ ઘટે જ નહીં. અને માણસોને રોપ નાખ્યો છે, પણ હવે આપણે જરીક વિડીયામાં ખોટી થાય છે, એમાં જરીક રોપ ઘટ્યો છે, એટલે પોતે ને પોતે નાખતા જાય છે ને પોતે ને પોતે સોંપતા જાય છે. એવું લાગે તો પહેલાં થોડાક લગી નાખી દેવો. અને નળી આપણી પાથરેલી છે, તો નળી આપણે એક સાઈડમાં કરતા જઈએ છીએ અત્યારે, કારણ કે નળી આપણે ઘડીએ ને ઘડીએ સોંપવામાં નૈડા રાખે, એટલે સાહ બાઈને મૂકતા જઈએ છીએ. પછી જરૂરિયાત જેમ લાગશે કે અત્યારે વરસાદ નથી આવે એવું, તો આપણે પાછી થોડીક સાઈડમાં લઈને પછી ટપક ચાલુ કરશું. જો હાવ પાસે પડી હોય અને કલાક પછી કે 2 કલાક પછી તડકો આવે તો જે આ કડ હોય નળીની, એ આપણે કડ ગરમ થાય, અને ગરમ થાય ને એટલે આપણો છોડવો જે આ રહ્યો એ છોડવો દાજી જાય અહીંથી, દાજી જાય એટલે અહીંયા ગરું પડીને છોડવો સુકાઈ જાય, એવો પ્રશ્ન બને. પણ અત્યારે આપણે સાઈડમાં જ કરતા જઈએ છીએ, એટલે આપણે સોંપવામાં ન નડે અને રોપ ફેલ થવાની બીકઈ ન રહે. તો અત્યારે વાગી ગયા છે 11:30 અને આપણે આવી ગયા નાનજી બાપાનું ટિફિન લઈને, કારણ કે અહીંયા માણસો છે એને બધાને વાડીએ જ જમવાનું છે, કારણ કે હજી મરચી તો આપણી સોપાતા વાર લાગશે. એક આયરે 6 આયરું જાય છે એટલે ઉથલની 12 આયરું, એટલે બપોરે તો સોપાઈ નહીં રહે, કારણ કે 11:30 તો વાગી જ ગયા છે. આ ભાગમાં આપણે 24 આયરું સોપાઈ ગઈ છે અને સોંપવાની છે 56 આયરું, એટલે 24 ને 6 30. આ આયરું પોકશે એટલે 30 આયરું પૂરી થઈ જાય અને પછી 26 આયરું રહે. એટલે 26 આયરુમાં આપણે એ આજનો દી આખો દિવસનો જ ગણી લેવાનો. એટલે 4 વીઘા મરચી ચોપવામાં આપણે 8 જણા હોય ને એટલે કમ્પ્લીટ મરચી તમારી ચોપાઈ જાય. કારણ કે રોપ ઉપાડવો, રોપ નાખવો અને સોંપતી જ આવી, એટલે એક જણાની બે જણાની 1 વીઘાની રાઈસ આવે. બે જણા આખો દીમાં વીઘો કમ્પ્લીટ કરી લે. જો આયરું પોગી જાય હમણાં એટલે 30 આયરું પૂરી આપણી. થોડીક વાર આપણે તડકો આવ્યો તા તો મૈંડા મરચીના ડોકા પરબારા લંઘાવા, કારણ કે પરબારા જ આમ વરી જાય. અને હવે એકદમ વાતાવરણ પાછું ઠંડુ થઈ ગયું છે અને કોક કોક સાટો મૈંડો ખરવા, એટલે વાતાવરણ થોડુંક પાછું હતું એવું એવું થઈ ગયું અસલ વાતાવરણ વરસાદી માહોલ જેવું. નકર ઘડી 1 કલાક તડકો સારો રહ્યો. જો એવો તડકો રહીએ તો મરચી તો લંઘાઈ જાય, પણ આપણા માણસો છે ને એ થાકી જાય, લંઘાઈ તો નહીં પણ થાકી જાય એમ. કારણ કે ગરમીનું કામ કરવું અને ઠંડા વાતાવરણમાં કામ કરવું એમાં અડધો ફેર પડે, કામય ન ઉકલે એમ. અને આ હેતી કામય ઉકલે, અને એમાં જો કોક કોક સાટા ચાલુ થઈ જાય તો તો કાંઈ ઘટે જ નહીં. હે હવે ત્યાર્યું હે નાનજી બાપા, ત્યાર્યું દેખાય તમને?
હા, વરસાદ હમણાં સાટા જાઓ, વરસાદ આવશે
તો જ સારું. હે હા, જો નાનજી બાપા કે હવે ત્યાર્યું જ છે, કોક કોક સાટા મીંડા ખરવા, અને સાટા ખરે તો જ સારું હે, કારણ કે ઈ મરસી જ છોટે હરખાય.
આ માત્ર જો આ બધું.
બાકી ગરમીની તો પછી બધી એવું હોય, પછી આપણે માણસોને કીધા એટલે બંધ ન કરી શકી, પણ એ જોઈએ એવું કામ થાય નહીં. અને આ તો કામ હોય 100% થઈ જાય, એટલે ઠીક વાતાવરણ કલાક તો આગા પાછું થતું હોય, પણ વાંધો નહીં આવે.
જો હવે આપણે 30 આયરું પૂરી થઈ ગઈ અને હવે લોકો થયા છે ભૂખા, પણ હજી 12 વાગ્યા એટલે લગભગ એક એક આયરું પોગાડે જ પોગાડે એવું લાગે કે નહીં પોગાડો?
પોકાડ દે.
કાંઈ વાંધો ના, રોફ એટલો પૂરો કરી લ્યો અને પછી ખાવા બેસી જાવ, ભલે નાડાવા નાડાવા જ લ્યો, એટલે રોપ આપણો લંઘાય નહીં. એકદમ સીધી આયરું કમ્પ્લીટ થઈ ગઈ સોપાઈને જો.
આપણે મરસીનું વાવેતર થાય છે એટલે આપણે તો વાવણી જ માનવાની અત્યારે. એટલે કીધું આપણે દેવાંશી પપ્પાને કઈ મીઠું બનાવીને ખવડાવવાનું હોય તો પછી મીઠું બનાવીને ખવડાવવાનું હોય તો એને તો ભાવે છે સેવ.
હા,
અને આપણે આમે હેલું ઘરનું ધૂ કચરાનું કામ હાલે છે, બની જાય ફટાફટ.
અને આપણે તો સેવ ભાવે એટલે કઈ ન ઘટે, જઈને લાડવા ખાઈ સેવ ખાઈ બે હરખું. અને આ તો ગમે આઈટમ દે આપને લાડવા જેવી જ લાગે.
અને મોઢું મીઠું મારા કરાવવાનું કામ છે એટલે મોઢું મીઠું તો આમાં થઈ જ જાય.
હા, નકર પાછા હગન ઘરે જાવું એ વિડીયામાં કહે કે આને સેવ ભાવે એટલે સેવ જ બનાવીને બધાય દીધા રાખશે.
એમાં શું વાંધો, ભાવતી હોય તો બધે ખાવાની જ હોય.
હા, એ વાંધો નહીં, આ તો એટલે કહી દે આપણે બધું હાલે એમ.
હોય એમ ઈ હાચું. કોઈને સેવ ન ભાવતી હોય ઘરમાં તો નોય બનાવી હોય નહીં.
હા
અમારે તો જ્યાદાતર સેવ જ હોય. Devansh પપ્પા રવો ઓછો ખાય, સેવ ખાય.
હા,
હવે આપણે આમાં નાખી દે કિસમિસ. બીજા કઈ ડ્રાયફ્રૂટ તો કટિંગ કરવાનો ટાઈમ નથી, એટલે ખાલી કિસમિસ નાખી દે એટલે ભાઈને ભાવે. હા,
ભાઈને તેમનો મય ભાવશે.
હે ખુલતો નથી ને ડબ્બો.
એ કાજુ નાખ દે.
હે, કાજુ ખાવું હોય તો લઈ લે,
એને કાજુ, આ કાજુ નાખ દે, બધું નાખ દે.
ખુલે નહીં ને, લઈ લે કાજુ લઈ લે.
આમાં નાખ દે.
એમાં નથી નાખવું,
ધોવાનું નહીં દે.
ના.
ફ્રીઝરમાં રાખ્યા છે.
હા, તો હશે.
લે, એટલે બગડે નહીં. આ કઈ આપણે રોજ ખાવાના ન હોય, કંઈક બનાવી એમાં જ નાખવાનું હોય. એટલે આ બધી વસ્તુમાં ખોરું થઈ જાય એમ લાંબો ટાઈમ પડ્યું રહે એટલે.
હા,
હજી આમાં રાખ્યું છે કેસર ને ચોકલેટ ને સેવક નાખવું હોય તો હા એમાં રાખ્યું છે. એટલે આ ડબ્બો આખો ફ્રીઝરમાં આવી રીતના રહી જાય. આપણા નથી કા Devansh, નકર તો જ્યારે ફ્રીજ ખુલે ને ત્યારે એમ કે દે તો.
જો અત્યારે વાગ્યા છે 2:15 અને નૈના કહેતી તે મોણ માઈગા મેં આવ્યા, એટલે આપણે મરચી સોંપવાનું કામ 12:30 મૂકી દીધું હતું અને 18 સાહ આપણે સોંપવાના બાકી હતા. એટલે મહેશભાઈને ફોન કર્યો, કીધું મહેશભાઈ આપણે નળિયું કીધું થોડીક વાહે લઈને ટપક ચાલુ કરવી જોઈએ, કારણ કે તડકી નીકળી હતી કઈ ઘટે નહીં એવી.
પગ ભરે ને એવી તડકી હોય.
હા, અને અત્યારે વરસાદ થઈ ગયો ચાલુ, એટલે જેવું વાતાવરણ જોતું હતું ને એવું જ મળી ગયું છે. એટલે હવે આપણે ટપક નહીં હાંકવી પડે અને હવે જે કઈ વરસાદ આવે ને વધારાનો, કારણ કે મરચી સોંપી એની માથે એટલો વરસાદ જોતો હતો ને હવે આવે એ બધો વધારાનો, એટલે કઈ ઘટે નહીં ને એવો ચાલુ થઈ ગયો છે. અને વધારે આયરું રહી ગઈ સોંપાઈ જાહે અને રહી ગઈ તો હવે કાંઈ
હા, એ તો કાલે સોંપાઈ જશે. સોંપી એનું કામ થઈ જાય એટલે ઘણું.
હા એ રહી ગઈ હવે, કારણ કે હવે જો વરસાદ રહે ને તો પછી સોંપશે. હજી તો 2:15 થયા એટલે 3 વાગ્યા પછી 4 વાગ્યા પછી સોંપાય.
હવે આંધળા ધાર જો આવો.
હા, હવે વધી ગયો વરસાદ, હવે કઈ નો ઘટે એવો માંડ્યો આવવા.
જો આવો ને આવો કલાક 2 કલાક આવે તો હમણાં પૂર આવી જાય.
હા.